ना ना तो तो लगा ये तो ब्रेड तबीता से कावना आपको माइक के लिए काला तो ये बताऊँ आइएगा आ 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 আমি দাঁড়াব দাঁড়াব যেমন কর এই বছর সামনের বছর

mm uh -huh.

શૌરને જ બોલાવ મને કલી છું આજ કે કે વાત છે માઈકા દેવો કે ચરાકો માકો ઘર બોના ઓકર માકા પાકે જાઓ પાકે જાઓ દુરી ગયા બોર ના દોય ના દૂધ અરે દોય દોય પાતે દેસ તો મોકે બોરો કે રાસરો લાગે બોરો કે રાસરો લાગે બોરો કે દિશા જાવ જાવ ગયા આસ્તા સે ઘાસ્તા

એ સાહેબ આરા ખા ખા લો તેસ ના એસે ખાઉ ને લે કે ખાવાનું એલે વિડયો તો પ્રમાન છે એકર માં ખાઈતે ઓ જ મમ્મીને ખવ દે એ ના આમ સામે ના હા હા એ મીઠાઈ ને કી દેની છે હા ખાવ ખાવ હા લઉ રે બો હો આમ ખમવાનું એ સોરી પાક એ મમ્મા સામે બજાર કે બેય ગોલુ મુકા દિવાના

स्त <laughs> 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 आरे अरे आइसी ने एक बर्गर हो जाएगा और डोला कला कोए गेलो टाइम कर जको ते किंतु आखरा दिन से खाता कोरी আমি জানো মামা আমার বাবা ফিটমেন্টে আছেন না দুধ

উঠ নে